ધનિયો બદાણીયો મેલી વજાનો ભરેલો હતો. ઉડતા પંખીડા પાડે ગામડે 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 જાય, જ્યાં જ્યાં મારી નાતની દેવીના નિવેદ હોય ત્યાં જઈ ધનિયો લાગ માંડીને ઉભો રહી જાય. કાં તો તમારી દેવી બતાવો, તમારી દેવીનો કુડો કલિયો મને ધનિયાને આપી દ્યો, મારી નાખ્યો બાપ મને ધનિયાને આપી દ્યો કે એમ કરતા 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 હવા હો ભારત ભેગા કર્યા. આયા મારા બાપ નાહન ભળ્યો બે ભાઈ વિચાર કરે કે ભાઈ પેટમાં બીક એવડી છે, આપણે વાહે વાહો નથી. અને ધનિયો બદાણીયો ધનિયો બદાણીયો ભાઈ ધનિયો બદાણીયો ગામડે ગામડે જાય છે કે અહીંયા તો નહીં આવે ને. આમ બે ભાઈ વિચાર કરે, રાત જાય તો દિવસ નો જાય, દિવસ જાય તો રાત નો જાય. પેટમાં બીક એવડી, કાળજું ફડાક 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 થાય. ઓહો, કે આપણી વાહે બીજું તો કોઈ છે નહીં બાપની દેવી સિવાય. ભાઈ આપણી જીવાદોરી જી છે એ આપણી દેવી છે. નંદ કદાચ ધનિયો બદાણીઓ અહીંયા આવશે, આપણી દેવી માંગ છે, આપણી દેવી માંગ છે.
એ જગ્યામાં મરીને જો ધનિયા બદાણિયા ખબર્યું પડે. જય હોય જય હોય માં. આહ કરતા વાર લાગે. ધનિયો બદાણીયો એટલે ક્યાં જગતમાં હવે દેવી છે કે કે હા, સારોલની જગ્યામાં મારા બાપા નાનિયા બડિયા પાસે દેવી મરીને થયો. આ ઈની દેવી છે ભાઈ. સારોલના સીમાડે આવે મારી ના, સારોલના સીમાડે આવે, સીમાડામાં કરતા મારી નાચ મારા બાપ નાનિયાની દેવી, મારા બાપ નાનિયા ભડિયાની દેવી, હાથમાં લાકડી, એસી વર્ષની ડોલડી બની, એકાનું દોરું બાંધ્યું મારી નાખ્યો. જો મારા ગામના સીમાડાની મારી પગ મૂકવા દઉં અને પગ મૂકતાની પેલા જો ધનિયાનો લાગ ન લઈ લઉં ને તેમને નાનિયા ભડિયાની દેવીને ખોટ લાગી જાય. મારા બાપ રામા મેઘાની દેવી, મારા નાથિયા પીપળિયાની જગ્યામાં મારી ગરીબ વસ્તી દેખી અને કોઈ આંગળી સીધે મારે આ ઓ.
માયા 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 માયા. મળે આમ જો આ ગરીબ વસ્તી છે, પેટે પાટા બાંધી તન આજ તન ગરીબ તન વસતી મુઠી. હા મળે આ બાપ જગતને ખબર હોય કે ન હોય, મને ધીરુમામાના દીકરાએ વાત કરી. મને કે જીવરાજભાઈ દેવી હાટુ થઈ મારી નાચ્યો. આપણો દેવી પૂજક સમાજ જેને દીકરા અડાણે મૂક્યા છે, બાપ એવી તાકાત તો નથી, પણ અટાણે હળાહળ કળયુગમાં બસો રૂપિયા દાડી હાલે છે ને, સો રૂપિયા દાડી ગયેલા છે આ દેવી હાટું થઈને. મને ગરીબ નો મન મુઠ્ઠી કલુકો મન રામા મેઘાઈની દેવી મન વાલો લાગે મરી નાચ. કદાચ મન મુઠ્ઠી આપે અને મૂળો મારી જો વધારી ન લઉં અને મારા સોપડે જો કંકુના અક્ષર ન મારી દઉં ને તે મને રામા મેઘાની દેવીનું ખોટ પડી જાય મારી જાય. હા હા મળે હા બાપ તને ઓળખાય નહીં, તને બજાય નહીં, મારા વ્યામાં તને ઓળખાય નહીં, તને મળે તને ઓળખાય નહીં, તને બજાય નહીં. એ મારી દેવી તને કેમ ઓળખવી મારા બાપા ના ભાઈ પોતપોતાની જગ્યાએથી પગે લાગો. મિત્રો તું એ બે ભાઈ વિચાર કરે કે ભાઈ ધનિયો બદાણીઓ અહીંયા આવશે તો, અને ગામના સીમાડાની માલબાજી આવ્યો ને એકાનું દોહરું વાંગ્યું મરી નાખ્યો. પણ બાપ પાટણથી માંડી બજારા સુધી કાસો ત્રાગ માંડ્યો, દોર માંડ્યો, અવળી ગુલાટ મારવા માંડ્યો. શેલકંબો રાજાનો રાજ હતું. માંગી લે ધનિયા માંગી લે, ગામ ગ્રાસ ખેતર વાડિયું મેડિયું મોલાત્યું માંગી લે. ગામ ગ્રાસ ખેતર વાડિયું મેડિયું મોલાત્યું માંગી લે. કે બાપ મારે કઈ જોતું નથી, તારે શું જોઈશે? તમારા રાજમાં બોલ્યો. હા હા, નબળી વાળ હોય ને મળીને સાપો ન પડવા દીધી હોય. ટકનું લાવી ટકનું ખાય, ટકનું લાવી ટકનું ખાય મારા દેહમાં. કે તમારા રાજની માલપા નાનીઓ બડીઓ વાઘરી છે ને, એની પાસે એની દેવી છે ને, એ મને ધનિયાને લઈ આવી દ્યો. હાથ હાથ રાણી કે મારું રાજ વાંજ્યું જાય મારી નાચ. કે બાપ ઈ કેમ લેવું તને? કે જાઓ રાજનું એ તેડું આવ્યું મરી નાખ્યો, રાજનું તેડું આવ્યું.
તેડું આવ્યું. નાનિયા ભડિયા હાલ હાલો હાલો, તમને શેલકમરો રાજા બોલાવે. આને તો ખબર પડી ગઈ કે ભાઈ ભારે કરી, બીજું તો કાંઈ નહીં. હવે દેવી આપણી પાસેથી જવા માંગે છે. આપણી ગરીબ ઝૂંપડીએ મહેમાન ગતિ માણી આદિ સુધી રહી. હવે ધનિયો બદાણીયો આવ્યો ને, હવે દેવીને લઈ જાય. ક્યાં જઈ દુઃખની વાતો કરવી મારા બાપા રામા મેઘાજી દેવી, ક્યાં જઈ દુઃખની વાત કરવી? નહીં કાકા નહીં કટમ નહીં મામા નહીં મોસાળ. હમણાં અમારા ભુવા મારી દેવી માણસ એવી ગઈ છે. નહીં કાકા નહીં કટમ નહીં મામા મોસાળ વાહોન બળે કોને આજ દુઃખની વાત કરે મારી નાથ. ભાઈ કોને કેવા જાવ? પણ હવે બીજું ઠીક, લઈ તો જાય દેવીને. આપણી બસડાની જીવાયું હતી અને જેની હામું જોઈને આપણે જીવતા ને ઈ આપણું ગરીબ ઝૂંપડું મેલી દેવી હમણાં વહી જાય છે મરીને જો. અરે મારી નાથ, મને રામા મેઘાની દેવીનો કો ટપોરો મારે અને મારી હામો કો લાગ માંડે અને પીપળિયાનો જો સીમાડો વટવા દઉં તો મને મેઘલા ગાંધીની દેવીને કોઈ લાગી જાય. ભાઈ થોડીક જગ્યા કરો, બધા ભુવા હાટું થઈને થોડીક જગ્યા કરો, જગ્યા કરો મિત્રો, જગ્યા કરો થોડીક. હા ભાઈ, છોકરાઓ થોડાક પાછા બેહો અને થોડીક જ્યાં ભુવાની જગ્યા કરી આપો. અમારા ધીરુમામા ક્યાં ગયા છે? આવો આવો બાપ આવો. ભાઈ જગ્યા કરો ત્યાંથી થોડીક થોડીક જગ્યા કરો. ઓહો, જેને આંખમાં દેખાય નો દેખાય, દુબળી ખાલ થઈ ગઈ. મારી દેવી મારી દુબળી ખાલ, મારા બાપા મેઘલા ગંગી બેટા, જગતમાં તું મને હાથ કરી તો તને હોકારો ન દઉં ને ત્યારે મને મેઘલેની દેવીને ખોટ લાગી જાય મિત્રો. બાપ મારા બાપા નાનિયો બળિયો એ ભાઈ, હવે દેવી આદિ હુદી રહી, હમણાં આપણે હાથે દેવીને દઈ દેવી જોઈએ. પણ સાંભળ મારા વિહામાં, મારા બાપા નાન ભળ હામું જોવે, મારા દાદા ભળ નાન હામું જોવે મારી નાથ. પણ બાપ જેની જીભ વાત નહોતી કરતી ને એની આંખ વાત કરતી. આંખમાંથી આહુડાની ધારું કોણ સાના રાખે? જેની વાહે વાહો નમલે નો ધારા. એક બાપની દેવી સિવાય કોઈ બીજું હતું નહીં. પણ ભાઈ હવે બીજું તો ઠીક, સાંભળી એક કામ કરીને હાલને દેવીને આપણે પછી દેવા જાહું. પેલા દેવીને મુઠ્ઠી જાર દઈ લઈ સેલું કે મહેમાન ગતિયું. ભાઈ હાલ સેલું કે મહેમાન ગતિ કરી લઈ. ભાઈ હાલ ને હવે બીજું તો ઠીક, આપણે ગરીબની ઝૂંપડીએ બાબલા સેલુક્યાની એ મહેમાન ગતિ કરાવી લઈ. હવા પાલીનો તાવો લાવ્યો છે, હવા રૂપિયાની ગુગલી, બોળિયું નાળિયેર અને તાવો મૂક્યો છે. મારા બાપ નાન ભળને ટપોરો મારે ભાઈ, ટપોરો મારી એવું જગતમાં કોઈ નથી. પણ લે, આજ બાપની દેવી આપણો ધણી છે કે નહીં જોતો ખરો. પણ મિત્રો તાતો માનો તાવો મૂક્યો રંગતીયો, જાજના દાણા નાખે, ફૂલડા થઈને બહાર આવે, લાલ હિંગોળ જેવું તેલ બની ગયું. આમ જ્યાં નજર માંડે, હવા વેદની કાળી નાગણી બની તાવામાં ઊભી રહી. અરે મારા નાનિયા બઢિયા, મન નાગણી ને મન ટપોરો મન મરાય નહીં, મન પડિયાની દેવીને મારી નાચ. મને જગ્યાની માલમાં મને ટપોરો મરાય નહીં. અને કદાચ આવા તો અનેક ધનિયા આવે અને મારી જગ્યાની માલ પાછળનો લાગ પૂરો પડવા દઉં ને તે મને રામા મેઘાની દેવીનો ખોટ લાગી જાય મિત્રો.